અમૃત બાપાના મેલડી માની જય, મસાણની meldi maa ની જય, પૂજનીય શ્રી અમૃત બાપાની જય. હું છેલ્લા આઠ મહિનાથી અમૃત બાપા મેલડી ધામ આવું છું મોટી ખડોળ પાસે, જ્યાં મારા અમુક સામાજિક કાર્યો રૂકાવટમાં હતા, અમુક ફેમિલી ઇસ્યુઝ હતા, સામાજિક રીતે થોડાક આર્થિક ગતિ ઓછી થઈ ગઈ હતી, સામાજિક પ્રગતિ થોડીક રૂકી ગઈ હતી. પણ છેલ્લા છ સાત આઠ મહિનાથી બહુ સારું પરિણામ મળ્યું છે. માતાજીનો સાક્ષાત ભેટો થયો એવું લાગે છે. જે અમારા પણ દિવ્ય શક્તિ અમારાથી રૂઠેલા હતા એને મા અમૃત બાપાના મેલડીમાં મનાવેલા છે અને અમારું સારું અને શુભ કાર્ય થયું છે. જેથી અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં પણ જે કાંઈ લોકો ધાર્મિક ભક્તો અહીંયા આવી રહે છે એમનું પણ કાર્ય અને એમને જે કાંઈ રૂકાવટ છે એ બધી દૂર થાય અને સારું પરિણામ પ્રાપ્ત કરે. જય અમૃત બાપા મેલડીમાં. ઓમ નમઃ શિવાય.
અમે માતર તાલુકામાં સિંજીવાડા ગામ, માતર તાલુકામાં સિંજીવાડા ગામ ગયા શુક્રવારથી અમે નીકળ્યો નીકળ્યા હતા તીર્થ માટે, ખડોલ ગામ માટે માતાજીના દર્શન માટે આવ્યા છે. અને તે રવિવારથી હું માતાજીને હાજરી આપું છું, માતાજીના દર્શન માટે આવું છું. મારી ફેમિલી સાથે ચૌદ માણસની મારી ફેમિલી છે. આજે ચાલતા પગપાળા રસ્તે અમે યાત્રા માટે આવ્યા છે. બોલો મસાણી મેલડી માત કી જય, અમર બાપા મેલડીની માત કી જય.